તાજેતરમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત કેટલા કરોડ રૂપિયાના વિકાસના કામોને સૈદ્ધાંતિક મંજૂરી મળી છે? ઓપ્શન એ બે હજાર ચાર કરોડ, ઓપ્શન બી એકવીસો ચૌદ કરોડ, ઓપ્શન સી બાવીસો ચાર કરોડ અને ઓપ્શન ડી ત્રેવીસો ચોવીસ કરોડ. સાચો જવાબ છે ઓપ્શન સી બાવીસો ચાર કરોડ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અન્વયે શહેરો અને શહેરી વિસ્તારોના સુઆયોજિત વિકાસ સાથે અર્નિંગ વેલ લિવિંગ વેલનો ધ્યેય સાકાર કરવાના નગરો મહાનગરોમાં બાવીસો ચાર કરોડ રૂપિયાના કામોને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના તેમના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષની ઉજવણીથી રાજ્યમાં નગરો મહાનગરોમાં આયોજનબદ્ધ સર્વગ્રાહી વિકાસની દિશા આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સર્વગ્રાહી વિકાસની દિશાને વધુ સંગીન બનાવીને બે હજાર પચીસના વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવણી દ્વારા રાજ્યના શહેરોને વર્લ્ડ ક્લાસ, સ્માર્ટ અને સસ્ટેનેબલ બનાવવાના નિર્ધાર સાથે વિકાસના કામો માટે આ નાણાંની ફાળવણી કરી છે. ત્યારબાદ આગળ જોઈએ તો દર વર્ષે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ઓપ્શન એ નવ મે, ઓપ્શન બી દસ મે, ઓપ્શન સી અગિયાર મે અને ઓપ્શન ડી બાર મે. સાચો જવાબ છે ઓપ્શન ડી બાર મે. દર વર્ષે બાર મેના રોજ વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ મનાવવામાં આવે છે. બાર મે અઢારસો વીસના રોજ ફ્લોરેન્સ નાઇટિંગેલ જન્મ થયો હતો, જેઓ આધુનિક નર્સિંગના પ્રણેતા કહેવાય છે. આ દિવસ ફ્લોરેન્સ નાઇટિંગેલ જન્મજયંતિની યાદમાં મનાવવામાં આવે છે. તે લેડી વિથ the lamp તરીકે પણ જાણીતી હતી. તે આધુનિક નર્સિંગના સ્થાપક હતા અને બ્રિટિશ સમાજ સુધારક અને આંકડાશાસ્ત્રી હતા. ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ નર્સિંગ દ્વારા ઓગણીસો પાસઠથી આ દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષની થીમ આપણી નર્સો આપણું ભવિષ્ય, નર્સોની સંભાળ રાખવાથી અર્થતંત્ર મજબૂત બને છે. ત્યારબાદ જોઈએ તો મુંબઈમાં બનશે ભારતનું પ્રથમ શૈક્ષણિક શહેર. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે નવી મુંબઈમાં ભારતના પ્રથમ એજ્યુ સિટીના વિકાસની જાહેરાત કરી છે, જે વૈશ્વિક યુનિવર્સિટીના ઓક્સફોર્ડ કેમ્પસનું આયોજન કરશે. City and Industrial Development Corporation of Maharashtra એલટીડીએ wave સમિતિ બે હજાર પચીસ ખાતે યુનિવર્સિટી ઓફ યોર્ક અને વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયા યુનિવર્સિટી સાથે ત્રણ હજાર કરોડના સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. આ પગલું ભારતની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સાથે સુસંગત છે, જે વિદેશી યુનિવર્સિટીઓને દેશમાં કેમ્પસ સ્થાપવા માટે પ્રોત્સાહિત કરે છે. ત્યારબાદના પ્રશ્ન તરફ નજર ફેરવીએ તો તાજેતરના કયા દેશના સાંસદે સોળ વર્ષથી નીચેની વયના બાળકો દ્વારા સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાની દરખાસ્ત કરી છે? A New Zealand, B England, option C ચીન અને ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન એ ન્યૂઝીલેન્ડ. તેનું વિશ્લેષણ જોઈએ તો ન્યૂઝીલેન્ડના સાંસદે સોળ વર્ષથી નાની વયના બાળકો દ્વારા સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાની દરખાસ્ત કરી છે. નેશનલ પાર્ટીના સાંસદ કેથરીન વેડે મેમ્બર બિલ રજૂ કર્યું છે, જેમાં સોશિયલ મીડિયા કંપનીઓને ઉપયોગકર્તાની વય ચકાસવાની રહેશે અને સગીરોને ખાતું ખોલતા અટકાવવામાં આવશે. સૂચિત કાયદા હેઠળ નિયમોનું પાલન નહીં કરનાર પ્લેટફોર્મને નાણાકીય દંડ કરાશે. આ બિલને પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સને પણ ટેકો આપ્યો છે. તેમણે આ દરખાસ્તને સરકારી બિલ તરીકે અપનાવવામાં સંમતિ વ્યક્ત કરી છે.
ત્યારબાદના પ્રશ્ન તરફ જોઈએ તો હાલમાં જ કયા રાજ્યએ ભારતનું પ્રથમ transmedia entertainment city creator land શરૂ કર્યું છે? Option A Goa, option B Gujarat, option C Andhra Pradesh અને ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન સી આંધ્રપ્રદેશ. હવે તેની વિગતવાર માહિતી લઈએ તો તાજેતરમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ ભારતના પ્રથમ ટ્રાન્સમીડિયા મનોરંજન શહેર ક્રિએટર લેન્ડના લોન્ચની જાહેરાત કરી છે. મુંબઈમાં વેવ સમિટમાં એમઓયુ દ્વારા હસ્તાક્ષર કરાયેલા દસ હજાર કરોડની પહેલ પચીસ હજાર નોકરીઓનું સર્જન કરશે અને અમરાવતીના સર્જનાત્મક ઉદ્યોગોને ડિજિટલ નવીનતા માટે વૈશ્વિક કેન્દ્રમાં પરિવર્તન કરશે તેવો અંદાજ છે. ટ્રાન્સમીડિયાનો અર્થ રમતો, ફિલ્મો, કોમિક્સ અને સંગીત જેવા બહુવિધ પ્લેટફોર્મ પર વાર્તા કહેવાનો છે. ત્યારબાદ આગળ નજર ફેરવીએ તો કેરળમાં શરૂ થવા જઈ રહી છે જ્યોતિ યોજના. કેરળના શૈક્ષણિક સંસ્થાઓમાં સ્થળાંતરિત બાળકોને ઓળખવા અને નોંધણી કરાવવા માટેના આઉટરીચ અભિયાન દરમિયાન મે બે હજાર પચીસમાં જ્યોતિ યોજના શરૂ કરવામાં આવી હતી. તે રાજ્ય સરકારની ચોથી વર્ષગાંઠ સાથે સુસંગત હતી અને આધાર લિંક સ્થળાંતરિત રજિસ્ટર બનાવવાના અગાઉના પ્રયાસોને અનુસરે છે. આ પહેલ શિક્ષણ દ્વારા સ્થળાંતરિત સમુદાયોને સામાજિક મુખ્ય પ્રવાહમાં લાવવા માટે એક મહત્વપૂર્ણ નીતિગત પગલું છે. ભારતીય નૌકાદળ દ્વારા તેનું પ્રથમ anti submarine warfare shallow watercraft પ્રાપ્ત થયું, તેનું નામ શું છે? Option A Arnala, option B Anjadip, option C Amini અને ઓપ્શન ડી અભય. સાચો જવાબ છે ઓપ્શન એ અરનાલા. દરિયાઈ આત્મનિર્ભરતા અને સંરક્ષણ તૈયારીઓ તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરતા ભારતીય નૌકાદળે આઠ મે બે હજાર પચીસના રોજ તેનું પ્રથમ anti submarine warfare shallow watercraft પ્રાપ્ત થયું, જેનું નામ અરનાલા છે. Garden Reach Ship Builders and Engineers અને એલ એન્ડ ટી શિપયાર્ડની જાહેર ખાનગી ભાગીદારી હેઠળ ડિઝાઇન અને નિર્માણ કરાયેલા આ જહાજ આત્મનિર્ભર ભારત હેઠળ ભારતના સ્વદેશીકરણ પ્રયાસોમાં એક મુખ્ય સિદ્ધિનું પ્રતિનિધિત્વ કરે છે. અરનાલા આઠ A S W S W C S માંથી પ્રથમ તેને કટ્ટુપલ્લીના Messrs L and T shipyard ખાતે ભારતીય નૌકાદળને સોંપવામાં આવ્યું હતું. અરનાલાનું નામ મહારાષ્ટ્રના વસઈ નજીક સ્થિત ઐતિહાસિક કિલ્લા અરનાલા પરથી રાખવામાં આવ્યું છે, જે ભારતના સમૃદ્ધ દરિયાઈ વસાહતોનું પ્રતિબિંબ છે. સત્યોતેર મીટર લાંબો આ યુદ્ધ જહાજ ડીઝલ એન્જિન વોટર રેસ સંયોજન દ્વારા સંચાલિત ભારતીય નૌકાદળનું સૌથી મોટું યુદ્ધ જહાજ છે. એએસડબલ્યુ એસડબલ્યુસી જહાજોના સમાવેશથી ભારતીય નૌકાદળની છીછરા પાણીમાં સબમરીન વિરોધી યુદ્ધ ક્ષમતાઓમાં નોંધપાત્ર વધારો થયો છે. ત્યારબાદ આગળ માહિતી મેળવીએ તો ટ્રમ્પે આપ્યો ફિલ્મ જગતને મોટો ઝટકો. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાની બહાર નિર્મિત ફિલ્મો પર સો ટકા ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે. ટ્રમ્પે જણાવ્યું છે કે અમેરિકન ફિલ્મ ઇન્ડસ્ટ્રી કે હોલિવૂડ ખૂબ જ ઝડપથી સમાપ્ત થઈ રહ્યું છે. અન્ય દેશ અમેરિકન ફિલ્મ નિર્માતાઓને લાલચ આપવાનો પ્રયત્નો કરી રહ્યા છે, જેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. લોસ એન્જલેસમાં ફિલ્મ અને ટેલિવિઝન ઉત્પાદનમાં છેલ્લા એક દાયકામાં લગભગ ચાલીસ ટકાનો ઘટાડો. ટ્રમ્પે ડોમેસ્ટિક ફિલ્મ પ્રોડક્શન પર પરત ફરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.